હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? હવે અત્યારે વાત કરવાની છે કે માણસ સક્સેસફુલ કેમ નથી થતો. હવે માણસ સક્સેસ નથી થતો એને પાછળનું એક મોટું જબરું કારણ છે, નાનું એવું કારણ નથી. અમારી વાત કરીએ, ગામડાની વાત કરીએ તો માણસો અત્યારમાં જાગે, પછી દુકાને બેસે, દુકાને જાય, હરખા હરખા ભાઈબંધુ હોય એમની હારે બેહે, માવા ચોળે, વાતું કરે અને પછી એમ થાય કે હવે બધાય ધીમે ધીમે એક પછી એક, એક પછી એક માણસો અહીંથી વયા ગયા છે. ત્યારે એ માણસ એ દુકાનેથી હળવો હળવો ઊભો થાય અને પછી એમ થાય કે હવે કામે જવું છે, એટલે એ વાડીએ જાય. વાડીએ જઈને વળી શેઢે પાળે આમ આંટો મારે, ફરતી બાજુ આમ જોવે, નજર કરે, વળી પાછો ત્યાં શેઢે ઊભો ઊભો માવો સોળે, વળી માવાનો કેપ ચડાવી અને પછી એમ થાય કે હવે દાંતરડી હાથમાં લેવી છે, તો ઘડીક દાંતરડી હાથમાં લે ને વળી એક શેઢેથી બીજા શેઢે એમ થાય કે ઓલા કણે શું દેખાય છે, વળી સાહ પીડ્યો રે ત્યાં બીજે આંટો મારવા વયો જાય. ત્યાં જઈને જોવે કે અહીંયા માળું ઢોર આવી ગયા લાગે છે, રેઢિયાર ઢોર. અને એ રેઢિયાર ઢોર આવી ગયા છે, ક્યાં થઈને આવ્યા હશે, વળી એ જોવા વયા જાય. વળી એ જોવામાં અડધી પોણી કલાક વહી જાય. વળી ત્યાંથી પાછા આવે, વળી કહે છે કે આ ઢોર આવી ગયા લાગે છે. એટલે જે એક કાર્ય કરવાનું છે એ પડ્યું રહે અને બીજે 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 આંટો મારવામાં ટાઈમ પાસ થઈ જાય, ત્યાં સાંજ પડી જાય. માણસ સક્સેસ નથી જતો એનું કારણ મેન આ છે. જો નીંદવાનું છે તો નીંદી નાખવાનું હોય. રેઢિયા ઢોર આવ્યા છે તો એનો જે ક્યાંથી આવ્યા છે એ શીંડું જોયું હોય તો એ શીંડું બૂરી દેવાનું હોય, બાકી જોવાનું હોય ને વાતું કરવાની હોય અને આગા પાછા થઈ અને માવા સોળો ને એટલે તમે જિંદગીમાં સક્સેસ નહીં જાઓ. 100% ગેરંટી હારે કહી દઉં. સક્સેસ જવું હોય તો 100% મહેનત જરૂરી છે અને એ ટાઈમે ટાઈમે નીંદવાનું છે તો નીંદી નાખવીને તો જ આપણે સક્સેસ જાય. બાકી વાતું કરવીને માવા ચોળવીને આ શેઢે ને ઓલે શેઢે આંટા મારવાથી કામ ન થાય. સક્સેસનું કારણ સમજી લ્યો, જાણી લ્યો અને જે સક્સેસફુલ માણસો છે એના સંપર્કમાં રહ્યો, એટલે તમને સક્સેસ જતા કોઈ નહીં રોકી શકે. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.